પોરબંદર ઘેડ પંથકના રાતિયા ગામ નજીક આવેલા ઓજત પારા પાસેથી ક્યુસેક પાણી સમુદ્રમાં વહી રહ્યા છે. ખેડૂતોની જમીન પાણીના પ્રવાહમાં ધોવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા. ઘેડ પંથકના 25 જેટલા ગામો ઉપરવાસના પાણીના પ્રવાહથી તરબોળ બની ગયા છે. રાતિયા ગામની હજારો વીઘા જમીન ઉપરવાસના પાણીથી ધોવાઈ ગઈ છે. ઓજત, ભાદર, મીણસારના પાણી રાતિયા ગામની ખેતની જમીનોમાંથી પસાર થઈ સમુદ્રમાં વહી રહી છે. જૂનાગઢના મેંદરડા, કેશોદ તાલુકામાં ભારે વરસાદ પડતા બાટવા, ખારાના પાણી પહોંચી રહ્યા છે. ખેડૂતો સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે. સરકારની નીતિને ખેડૂતોને દર વર્ષે નુકસાન વેઠવું પડી રહ્યું છે. સરકારની નીતિના કારણે ખેડૂતોને દર વર્ષે નુકસાન વેઠવું પડી રહ્યું છે. અહેવાલ અશ્વિન ઠકરાર.